કુતિયાણાના માલથી કોટડા ગામે જતા રસ્તે ખેતરના વિવાદને લઈ અને એક કિલોમીટર સુધીનો રસ્તો બન્યો નથી. આ રસ્તો ન બનવાનું મુખ્ય કારણ ખેડૂતના ખેતરમાં રસ્તો આવતો હોવાથી આ કામ વિવાદમાં સપડાયું છે, પરંતુ આ રસ્તાનું સર્વે કોણે કર્યું તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. કુતિયાણા તાલુકાના માલથી કોટડા ગામને જોડતો રસ્તો રૂપિયા નેવું લાખના ખર્ચે ડામર રસ્તો બનાવવામાં આવ્યો છે. આ ડામર રસ્તાનું કામ પણ ચાલુ થઈ ગયું હતું અને પૂર્ણ પણ થઈ ગયું છે, પરંતુ માલથી કોટડા જતા એક કિલોમીટરના રસ્તામાં એક ખેડૂતનું ખેતર આવી ગયું હતું, ત્યારે ખેડૂતે વિરોધ કરતા રસ્તાનું કામ બંધ કરી દીધું હતું અને આગળથી કામ ચાલુ પણ કરી દીધું હતું. આ બંને સેટ રસ્તો પણ બની ગયો અને ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા, પરંતુ ત્રણ વર્ષ સુધી એક કિલોમીટરનો રસ્તો હજુ સુધી બન્યો નથી, જેના કારણે કાદવ કિચડનું સામ્રાજ્ય થઈ ગયું છે અને આ રસ્તો બન્યાના ત્રણ ત્રણ વર્ષના વાણા વીતી ગયા છે.
તાજેતરમાં જ પંદરમી ઓગસ્ટ આવી રહી છે અને મુખ્યમંત્રી આવી રહ્યા છે અને બે કરોડ જેટલો રેવલ કરવા માટે પૈસા પણ ફળવાઈ ગયા. એવી જ રીતે કુતિયાણાના માલ અને કોટડાને જોડતો રસ્તાના પૈસા ફાળવી દીધા. રસ્તો ડામર સુધીનો થઈ ગયો. હું તમને રસ્તો બતાવીશ કે આ માલ અને કોટડાના મોટા ભાગના ખેડૂતો એ ખેતરો છે, એ ગામના ખેડૂતોને એકબીજા અને ગામને જવા માટેનો રોડ તો બનાવી દીધો, પરંતુ સરકારી તંત્રને ક્યાંક ને ક્યાંક અંધારામાં રાખી અને કોઈ ખેડૂતોના રસ્તાઓ બનાવી દીધા. કારણ કે આ જે રસ્તો છે એ બે કિલોમીટરનો બનાવવાનો, એ બે કિલોમીટરનો રસ્તો બનાવ્યો જ નથી. કારણ કે આ બે કિલોમીટરનો જે રસ્તાઓ છે એ રસ્તાઓ એક ખેડૂત માલિકીમાં આવતો હોય એટલે હવે આ રસ્તાઓ બંધ થઈ ગયા. બંને સાઈડ રસ્તાઓ પાસ થઈ ગયા, બંને સાઈડ રસ્તાઓ બની ગયા, પણ વચમાં બે કિલોમીટર આવા ખેડૂતો આમાંથી હેરાન થાય છે આ વિસ્તારમાંથી, એટલે ખેડૂતો હેરાન કર્યું. પણ ક્યાંક ને ક્યાંક તંત્રની નબળાઈ હતી, કારણ કે જે રસ્તો પાસ કરવામાં આવ્યો હતો, જે વસ્તુ પાસ કરવામાં આવી હતી, જે જે જગ્યાએથી જવાનો હતો પણ બીજી જગ્યાએ રોડ બનાવી નાખ્યો એવો ખેડૂતોનો આક્ષેપ છે. પરંતુ આ ખેડૂત અને સરકારની મિસ્ટેકની, જે અધિકારીઓની છે ક્યાંક ને ક્યાંક મિસ્ટેકને કારણે આમ જનતા પીસાઈ રહી છે. કારણ કે આમ જનતાને કારણે આ રસ્તામાંથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. ચોમાસાની સિઝન છે, અહીંથી વાહનો લઈ જવા કે ખેડૂતોને માલ વસ્તુ લઈ જવી ખૂબ મુશ્કેલ પડ્યું છે. આ રસ્તાનો ઉપયોગ માણસ હાલીને કરવી એવી મજબૂરી થઈ, ત્યારે વહેલી તકે આ રોડ ફરીથી પાછો બની જાય, કારણ કે નેવું લાખના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો, પરંતુ આ બે કિલોમીટરનો બાકી રાખી દીધો એટલે ક્યાં તો બધા પૈસા કોન્ટ્રાક્ટરને ચૂકવી દીધા હોય એટલે ચૂપકી થઈ ગઈ. કારણ કે આ બે વર્ષથી આ ઇસ્યુ હાલ આવે છે અને બે વર્ષથી કોટડા અને માલ ગામના ખેડૂતો પરેશાન છે. તો તારે આને વહેલી તકે નિરાકરણ આવે અને ફરી આ રસ્તો બની જાય એવી ગ્રામજનોના માગણી છે. કેમેરા પર્સન રામ મોડેદ્રા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.